ઘણા લોકોના એવા પ્રશ્નો હોય છે કે આપણે જે વોટ્સએપમાં ચેટિંગ કરીએ છીએ એ ચેટિંગના સ્ક્રીનશોટથી આપણે આપણો કેસ જીતી શકીએ છીએ કે નહીં, કે પછી કોર્ટમાં એ ચેટિંગના જે સ્ક્રીનશોટ છે એ માન્ય રહે છે કે નહીં. તો કાયદો શું કહે છે એ આપણે જાણીએ છીએ. તો કાયદો મિત્રો એવું કહે છે કે એ સ્ક્રીનશોટ જે છે એ પુરાવામાં માન્ય છે, પણ સાથે સાથે એક મર્યાદા પણ છે કે તમે જે સ્ક્રીનશોટ રજૂ કરો છો કોર્ટમાં એ સ્ક્રીનશોટની સાથે તમારે ભારતીય evidence act પુરાવા અધિનિયમની કલમ પાસઠ બી મુજબ, એટલે કે electronic evidence જે પુરવાર કરવાની જે સેક્શન છે એમાં કરેલી જોગવાઈ મુજબ તમારે એક સર્ટિફિકેટ આપવું પડશે. એ સર્ટિફિકેટમાં એવું લખવું પડશે કે આ જે સ્ક્રીનશોટ લીધા છે એ સ્ક્રીનશોટની અંદર કોઈ પણ પ્રકારનું એડિટિંગ નથી, કોઈ પણ પ્રકારની બીજી કોઈ છેડછાડ કરેલી નથી, એ પ્રકારનું એક તમારે પ્રમાણપત્ર આપવું પડશે. બીજી વસ્તુ કે તમે જ્યારે એ એવિડન્સને, એ પુરાવાને કેસમાં રજૂ રાખો છો અને તે વખતે આરોપી પક્ષ એટલે સામાવાળા પક્ષ જો એવું કહે, એવું ડિફેન્સ લે, એવો બચાવ લે કે આવું ચેટિંગ અમારે થયું જ નથી ફરિયાદી જોડે, એટલે કે તમારી જોડે આવું કોઈ ચેટિંગ થયું જ નથી, ખોટો પુરાવો છે, તો તેવા સંજોગોમાં તમારે ઓરિજિનલ ચેટિંગ જે મોબાઈલમાં થયેલું છે એ તમારે સાચવી રાખવું પડશે અને એ કોર્ટમાં રજૂ કરવું પડશે. એટલે આના પરથી બે વસ્તુ નક્કી થઈ કે તમે જે સ્ક્રીનશોટ રજૂ કર્યા છે એ સ્ક્રીનશોટ એ સેકન્ડરી એવિડન્સ છે, એટલે કે ગૌણ પુરાવો છે. તમારી મોબાઈલની અંદર જે ઓરિજિનલ ચેટિંગ છે એ પ્રાથમિક પુરાવો છે, એટલે કે એ ફર્સ્ટ એવિડન્સ છે, પ્રાઇમરી એવિડન્સ છે. તો જ્યાર સુધી પ્રાઇમરી એવિડન્સ હોય ત્યાર સુધી સેકન્ડરી એવિડન્સ એટલે કે ગૌણ પુરાવાની વેલ્યુ રહેતી નથી. એટલે તમારે તેવા સંજોગોમાં કોર્ટમાં ઓરિજિનલ ચેટિંગ રજૂ કરવો પડશે. તમારા મોબાઈલની અંદર જે ચેટિંગ છે કરેલું એ તમારે રજૂ કરવું પડશે અને એને તમારે સાબિત કરવું પડશે. તો આ રીતનું જે જે સ્ક્રીનશોટ છે તમારા મોબાઈલમાં જે ચેટિંગ થયા છે એ રીતે તમારે પુરવાર કરવું પડશે. મિત્રો, આ ટોપિકને આપણે થોડું વિગતવાર સમજવા માટે લોંગ વિડીયો બી બનાવવાના છીએ. તો તમને આ ટોપિક પર લોંગ વિડીયો જોઈતો હોય તો મને કમેન્ટમાં બતાવજો, તો આપણે થોડું વિગતવાર એને સમજવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, આવા જ કાયદાના પ્રશ્નો સાથે આપણે મળતા રહીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઇક કરજો અને તમારા મિત્રો સુધી સેવ કરજો.